તો ખેડૂતો માટે આઠ મોટા અને મહત્વના કાયદા આવી ગયા છે દોસ્તો. તો સૌથી પહેલો મોટો કાયદો આપસુની સામે આવી રહ્યો છે કે ખેડૂતોની દિવાળી સુધરી યોજના વિશે જાણી લેજો. આપસુને જણાવી દઈએ કે પીએમ નરેન્દ્ર મોદીએ શનિવારે અગિયાર ઓક્ટોબરના રોજ દેશના ખેડૂતોના હિતમાં વધુ એક ઐતિહાસિક પગલું ભર્યું છે. તેમણે કૃષિ ક્ષેત્રને વેગ આપવા માટે કુલ રૂપિયા પાંત્રીસ હજાર ચારસો ને ચાલીસ કરોડના ખર્ચે બે મોટી અને મહત્વની યોજનાઓ શરૂઆત કરી છે. આ સાથે જ પીએમ મોદીએ ચોવીસ હજાર કરોડની પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજનાનો પણ શુભારંભ કર્યો છે, જેનો ઉદ્દેશ્ય સમગ્ર દેશમાં કૃષિ ઉત્પાદન વધારવાનો અને ખેડૂતોની આવકમાં વધારો કરવાનો અને કૃષિ વ્યવસાયને આધુનિક ટેકનોલોજી સાથે જોડવાનો છે. તો ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે દોસ્તો ખેડૂતો માટે. ત્યારબાદની મહત્વની માહિતી આપસુની સામે આવી રહી છે કે દિવાળી પહેલા નવા જૂની ચેતી જજો. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બાવીસ ડિસેમ્બરના રોજ તીવ્ર ઠંડી પડવાની શક્યતા છે અને ચોમાસા પછી શીતલહેરની આગાહી હવામાન એક્સપર્ટ અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. દિવાળીની જાહેરાત આ કરવામાં આવી છે અને તેમણે કહ્યું છે કે તેરથી સત્તર ઓક્ટોબર સુધી વાદળછાયું વાતાવરણ રહેશે અને અઢારથી ત્રીસ ઓક્ટોબરની વચ્ચે બંગાળની ખાડી ઉપર લો પ્રેશરનું ક્ષેત્ર રચાય તેવી શક્યતા છે. તો ખાસ આગાહી છે દોસ્તો, દિવાળી પહેલા કરી દેવામાં આવી છે અંબાલાલ પટેલ દ્વારા. ત્યારબાદની માહિતી આવી રહી છે દોસ્તો કે વીજળી સસ્તી, ગુજરાતીઓને જલસો. ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈએ એક મહત્વપૂર્ણ જાહેરાત કરતા જણાવ્યું હતું કે ગુજરાતના નાગરિકોને ઓછા દરે વીજળી પૂરી પાડવા માટે રાજ્ય સરકાર દ્વારા જુલાઈ બે હજાર પચીસથી ફ્યુઅલ સરચાર્જના દરમાં પ્રતિ યુનિટે પંદર પૈસા ઘટાડવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. હવે વીજ બિલમાં સો યુનિટે રૂપિયા પંદર ઘટશે. હવે પ્રતિ યુનિટે રૂપિયા બે પોઈન્ટ ત્રીસના ઘટાડેલા દરે વસૂલાત કરવામાં આવશે. તો ખાસ માહિતી છે દોસ્તો, વીજળી સસ્તી થઈ છે. ત્યારબાદની માહિતી આવી રહી છે કે શું ખેડૂત આંદોલન માત્ર બહાનું હતું? રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું હતું કે હકીકતમાં આ ઘટના જોશો તો કપાસની ખરીદી બોટાદ અને લાઠીમાં થઈ હતી. રાજ્ય સરકાર દ્વારા તમામ પ્રકારની સૂચનાઓ આપવામાં આવી હતી. આ સંદર્ભે બેઠક પણ થઈ ચૂકી હતી. ત્યાં કોઈ પણ મુદ્દો નહીં હોવા છતાં આમ આદમી પાર્ટીના નેતાઓ ખેડૂતોને લઈને પહોંચ્યા હતા. આ કોઈ ખેડૂતોનો મુદ્દો ન હતો, માત્ર બહાનું હતું. તો શું તમારું શું કહેવું છે કે આ ફક્ત ને ફક્ત બહાનું હતું કે પછી ખરેખર આ ખેડૂતોનો મુદ્દો હતો? કમેન્ટ કરીને આપ જરૂરથી જણાવજો. ત્યારબાદની માહિતી આવી રહી છે આપ સૌની સામે કે ખેડૂતોના પૈસા થશે ડબલ. સરકારે તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. ખેડૂતોએ આ યોજનામાં રોકાણ કરવાનું હોય છે અને આમાં ખેડૂતોને પાત્ર ખાતરીપૂર્વક વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળશે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળશે. આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા જે એકસો વીસ મહિનામાં ડબલ થઈ જતા હતા તે હવે પંદર મહિનામાં ડબલ થઈ જશે. આ યોજનામાં લઘુત્તમ એક હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે અને પોસ્ટ ઓફિસે જઈને તમારે આના માટે ફોર્મ ભરવાનું રહેશે.
તો ખાસ માહિતી આવી ગઈ છે દોસ્તો ખેડૂતો માટે. ત્યારબાદની માહિતી આવી રહી છે કે ગુજરાત સરકારનો તાબડતોડ નિર્ણય. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ છેલ્લા ચોવીસ વર્ષમાં રાજ્યના નાગરિકોને જીવન જરૂરી માળખાકીય સુવિધાઓ પૂરી પાડવા માટે ભૌતિક માળખાકીય સુવિધાઓ, સામાજિક માળખાકીય સુવિધાઓ, વિકાસ, અર્બન મોબિલિટી તથા ગુજરાતના આગવી ઓળખના કામો તેમજ શહેરના આઉટગ્રોથ એરિયા ડેવલપમેન્ટ કામો માટે અનેક યોજનાઓ અમલમાં મૂકી છે. જેના ભાગરૂપે અમૃત ટુ પોઈન્ટ ઝીરો યોજના હેઠળ રાજ્યમાં મહાનગરપાલિકા અને નગરપાલિકામાં પાયાની માળખાકીય સુવિધા માટે સોળ હજાર ત્રણસો ને સોળ કરોડથી વધુના નવસો ને સત્યાવીસ કામ મંજૂર કરવામાં આવ્યા છે. તો ખાસ માહિતી છે દોસ્તો ગુજરાત સરકારનો તાબડતોડ નિર્ણય. ત્યારબાદની માહિતી આવી રહી છે આપ સૌની સામે કે ગુજરાતનો ડંકો આખી દુનિયામાં. જણાવી દઈએ દોસ્તો આપ સૌને કે ગુજરાતની ખાસિયત કે ગુજરાતમાં વેચાતા સિત્તેર ટકા જીન્સ એકલા ગુજરાતમાં બને છે. સાથે બજારમાં વેચાતા નેવું ટકા સીવણ મશીનો ગુજરાતમાં બને છે અને દેશમાં અઠ્યોતેર ટકા મીઠું એકલા ગુજરાતમાં બને છે. સાથે આપ સૌને જણાવી દઈએ કે ભારતમાં કુલ એકસો ને ઓગણસિત્તેર અબજોપતિઓ છે, જેમાંથી છ્યાસી ગુજરાતના છે. ખાસમ ખાસ માહિતી છે દોસ્તો. અને જણાવી દઈએ કે દુનિયામાં બોતેર ટકા હીરાનું ઉત્પાદન એકલો ગુજરાત કરે છે. તો ખાસ માહિતી છે દોસ્તો, જો તમે પણ ગુજરાતના છો તો તમારે ગર્વ લેવા જેવી બાબત છે. ત્યારબાદની માહિતી આવી રહી છે દોસ્તો કે લોકોને લોન માફીની આદત પડી ગઈ છે. મહારાષ્ટ્રમાં આ વર્ષે ભારે વરસાદ પડવાને કારણે ખેડૂતોનો પાક ધોવાઈ ગયો છે અને ખેડૂતો સરકાર પાસે મદદની અપેક્ષા રાખીને બેઠા છે. ખેડૂતો તરફથી લોન માફીની માંગણી તીવ્ર બની રહી છે અને આ વચ્ચે રાજ્યના સહકાર પ્રધાન બાબા સાહેબ પાટીલે જાહેરમાં એક નિવેદન કરીને ચકચાર મચાવી હતી. તેમણે જળગાંવમાં આયોજિત કરાયેલી જાહેર સભામાં લોકોને સંબોધનમાં કહ્યું હતું કે લોકોને લોન માફી માંગવાની લત પડી ગઈ છે. અમારે પણ ચૂંટણી જીતવી હોય છે એટલે એવા આશ્વાસનો અમારે આપવા પડે છે. તો ખાસ માહિતી છે દોસ્તો કે આવું કઈ રીતે થઈ શકે? લોકોને ખરેખર લોન માફીની આદત પડી ગઈ છે કે કેમ? તમે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદની માહિતી છે કે આવા મેસેજ કરશો તો થશે જેલ. વોટ્સઅપ ઉપર ગેરકાયદેસર સંદેશા ફેલાવવા પર કાનૂની પગલાં લેવામાં આવી શકે છે, જેમાં ધાર્મિક દ્વેષ ફેલાવતા ધમકીભર્યા સંદેશા, ચાઇલ્ડ પોર્નોગ્રાફી કન્ટેન્ટ અને ખાનગી સરકારી દસ્તાવેજો ફેલાવવાનો સમાવેશ થાય છે. આ માટે ગ્રુપ એડમિન અને સભ્યો બંનેની જવાબદારી ઠેરવી શકાય છે, જે કારણે ખોટી માહિતી કન્ટેન્ટને રિપોર્ટ કરવાની સલાહ છે તે આપવામાં આવે છે. ગેરકાયદે વર્તન પર IT એક્ટની વિવિધ કલમો હેઠળ જેલ કે દંડ થઈ શકે છે. તો ખાસ માહિતી છે દોસ્તો. ત્યારબાદની માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ખેડૂતોના ખાતામાં આવ્યો બે હજારનો હપ્તો. ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એટલે કે પીએમ કિસાન યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં દર વર્ષે આઠ પોઈન્ટ પાંચ કરોડ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની આર્થિક મદદ કરવામાં આવે છે. ત્યારે હવે જમ્મુ અને કાશ્મીરના ખેડૂતો માટે પણ નોંધપાત્ર રાહતના સમાચાર સામે આવ્યા છે.
કેન્દ્ર સરકારે કાશ્મીરના પાત્ર ખેડૂતો માટે એકસો ને એકોતેર કરોડની નાણાકીય સહાયની જાહેરાત કરી છે, જે સીધી તેમના બેંક એકાઉન્ટમાં જમા થશે. તો હવે જમ્મુ અને કાશ્મીરના ખેડૂતોને પણ આનો લાભ છે તે આપવામાં આવશે. ખાસ માહિતી છે દોસ્તો તમામ ખેડૂતો માટે. તો દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્ત્વની ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્ત્વની માહિતી આપ સૌને આ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.